વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે. શુભં કુરુ ત્વં કલ્યાણम्, આરોગ્યં ધનસંપદઃ. શુભં કુરુ ત્વં કલ્યાણम्, આરોગ્યં ધનસંપદઃ.
સાહેબ, આપનું નામ?
મારું નામ દિલીપભાઈ જે ચૌધરી, માનદ મંત્રી, સાર્વજનિક કેળવણી મંડળ, મહેસાણા.
બરાબર. હવે જે આ એન્યુઅલ ફંકસન આપણે થાય છે એ કયા ધોરણથી કયા ધોરણના બાળકોનું થાય છે?
સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત જે English medium, Gujarati medium, Hindi મીડિયમના બાલ મંદિર છે, કેજી સેક્શનથી ધોરણ આઠ સુધીના ત્રણે ત્રણ મીડિયમના વિદ્યાર્થી માટે આ એન્યુઅલ ફંક્શન ગઈકાલથી ચાલુ થયું, એકવીસ તારીખથી બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને પચીસ તારીખ સુધી ચાલવાના છે.
એમાં સાહેબ, આ આપણે કયું છે આપણે એન્યુઅલ ફંકસન આમ?
આ છેલ્લું બે હજાર સોળમાં અમે કર્યું હતું. એના પછી દર બે વર્ષે અમે કરતા, પછી કોરોના આવી ગયું. કોરોનામાં બે વર્ષ ત્રણ વર્ષ બંધ રહ્યું. પછી આ વખતે અમે ચોવીસમાં કરી, પચીસમાં કરી છે, ચોવીસ પચીસની વર્ષમાં.
એના માટે તમારે સાહેબ શું કહેવું છે બીજું?
બસ આમાં વિદ્યાર્થીનો વિકાસ થાય, સર્વાંગી વિકાસ, એમાં જે એની પડેલી અંદર એની શક્તિઓ છે એ એને ઉજાગર, કારણ કે શિક્ષણ સાથે આ બધી એન્યુઅલ ફંક્શન, કલ્ચરલ ફંક્શન એ પણ થવા જોઈએ, જેથી એની અંદર શું પડ્યું છે એ પણ એના એને ખબર પડે, એના વાલીઓને ખબર પડે અને આપણી મહેસાણા જનતાને ખબર પડે.
Of Shri સાર્વજનિક વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ પાંચ લીમડી. પાંચ લીમડી કેમ્પસ અમારું જે છે એ બે હજાર સાતમાં શરૂ કરવામાં આવ્યું હતું. મંડળે એવો નિર્ણય કર્યો કે ભાઈ, મહેસાણા બે હજાર મહેસાણા બેમાં જે વિદ્યાર્થીઓ રહે છે એમને અનુકૂળતા પડે એના માટે પાંચ લીમડી કેમ્પસમાં ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ બે હજાર સાતમાં શરૂ કરવામાં આવી. આજે અહીંયા અમારો આપણે કહીએ એન્યુઅલ ફંક્શન કે સાંસ્કૃતિક કાર્યક્રમ થઈ રહ્યો છે, જે લગભગ નવ વર્ષ પછી થઈ રહ્યો છે, જેમાં અમારી શાળામાંથી લગભગ બસો જેટલા બાળકોએ ભાગ લીધો છે. બાળકોનું જે હિડન જે ટેલેન્ટ છે એ બહાર આવી શકે અને વિવિધ પ્રવૃત્તિઓમાં જે એ લોકો ભાગ લઈ રહ્યા છે અને પેરેન્ટ્સ પણ એમને સપોર્ટ કરી રહ્યા છે, ટીચર્સ પણ સપોર્ટ કરી રહ્યા છે અને જે હિડન જેમ કે ટેલેન્ટ છે એ બહાર આવી શકે, એમની ઓવરઓલ જેમ કે ડેવલપમેન્ટ થઈ શકે, એના માટે આ રીતના કાર્યક્રમો અમે અવારનવાર આયોજિત કરતા રહીએ છીએ. પણ અમુક કાર્યક્રમો જે છે સ્કૂલ લેવલે જ આયોજિત થતા હોય છે, પણ આ જે ભવ્ય કાર્યક્રમ છે એ લગભગ જેમ મેં કહ્યું કે નવ વર્ષ પછી અહીંયા થઈ રહ્યો છે, જેમાં અમારા બાળકોએ ભાગ લીધો છે. ધન્યવાદ.
Today at Sarvajanik campus, we are celebrating the annual function two thousand twenty-four twenty-five. A long awaited grand event is being organized by the management over here. They allowed us to have an annual program, annual festival rather I can say, because it is a five-day meet by all the primary sections, Gujarati, Hindi, English, everybody out there. We will be celebrating annual function there. That is annual program. And today the theme of English medium, Vardhaman campus and Panch Limdi. Together we are here on the stage there. The theme is Glorious Bharat, a journey of India from Indus Valley civilization to the dream of every citizen to have a vacation at the moon. So that way we are fostering the spirit of patriotism in our students. We want our students to be the good citizens of India.